બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના સાંઢોસી ગામે મધ્યાહન ભોજન સંચાલકની ભરતીમાં ખોટી ભરતી થઈ હોવાના ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા છે. તો ઓછા મેરિટવાળા ઉમેદવારને સંચાલકની ભરતીમાં પસંદગી કરવામાં આવતા સાંઢોસી ગામના ગ્રામજનો દ્વારા દાંતા મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવી સંચાલકની ભરતી રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
બોલો, ઓકે.
મારું નામ પ્રજાપતિ સુમન, ગામ સાંઢોસી. જે સંચાલકની ભરતી કરવામાં આવી હતી સાંઢોસી ગામમાં, તેમાં મેરિટ પ્રમાણે લેવાના છે તે રીતે વાત કરતા હતા અને એમાં મારું એકાણું ટકા મેરિટ છે અને બીજી જે સાંઢોસી બેન લીધા છે તેમાં એને છોતેર ટકા છોતેર ટકા છે, તો એને ઓછી ટકાવારી છે, તો મેરિટ પ્રમાણે મારું નામ આવ્યું નથી. તો અમને ન્યાય આપો કે કઈ રીતે ભરતી કરવામાં આવી છે. મેરિટ ઉપર કીધું તો કેમ ટકાવારી ઓછી ઓછી ટકાવારી હતી, તો કઈ રીતે અમને લીધા, એમ એમની માંગ આપો અમને.
ઓકે, બોલો.
અમારા સાઢોસી ગામમાં જે ભરતી પડી છે સંચાલક, દોતા તાલુકાના સાઢોસી ગામ, તેમાં આઠ જણને ફોર્મ ભરાયા હતા ઓનલાઈન. તેમાં મેરિટ પ્રમાણે નથી કાઢા અને જેને ઓછા ટકાવારી હતી તેને ઓર્ડર આપ્યો છે. એટલા માટે અમે મામલતદાર કચેરીમાં, મધ્યાહન ભોજન કચેરીમાં એવું કહેવા માંગીએ છીએ કે મેરિટ પ્રમાણે કાઢે, નહીં તો અમે ગાંધીનગર જઈ અને ત્યાં રિક્વેસ્ટ કરશું. એટલું જ હું ગામની જાગૃત મહિલા તરીકે કહેવા માગું છું.
બોલો.
મારું નામ ડાભી કપિલાબેન રવિન્દ્રભાઈ છે. અમે જે સાંઢોસી ગામમાં સંચાલકની જે ભરતી પડી હતી એમાં અમે બધે ફોર્મ ભર્યા હતા. આઠ જણ આઠ જણે ફોર્મ ભર્યા હતા. એમાં મેરિટ દ્વારા લેવાના હતા. જેનું મેરિટ ઊંચું હોય એને જ આમાં પ્રથમ પસંદગી હતી. પણ જે અમારા જોડે જે બેન હતા એમને મેરિટ ઓછું હતું, છતાં પણ એમને નંબર આપ્યો છે. તો અમે આનો વિરોધ કર્યો છે. તો આગળ અમને મદદ થાઓ, નહીંતર અમે ગાંધી ગાંધીનગર જઈ અને પછી મદદની રિક્વેસ્ટ કરવી છે.
ઓકે.